મુન્દ્રાના ભીડભંજન મહાદેવ જાગીર દ્વારા શિવપુરાણ મહાકથાનું આયોજન કરવામાં આવ્યું છે. રોજબરોજ અનેક પ્રસંગો ભક્તિપૂર્વક ઉજવાય છે. હવે મુન્દ્રાથી અમારા પ્રતિનિધિ મજીદ સમાને હરેશગીરી ગોસ્વામીનો એક વિસ્તૃત અહેવાલ. ભીડભંજન મહાદેવ જાગીર, તળાવ નાકો, ચાઇના ગેટ, મુન્દ્રા પાસે શિવ મહાપુરાણનું આયોજન કરવામાં આવ્યું છે. ગત તારીખ 26મી માર્ચના રોજ આ કથાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. 3 એપ્રિલના રોજ કથા વિરામ પામશે. અલગ અલગ પ્રસંગો કથામાં અદ્ભુત રીતે ઉજવવામાં આવે છે. ખાસ કરીને કથાની વ્યાસપીઠ ઉપર શિવકથા વાચક શિવપ્રિય જોશી મહારાજ બિરાજી પોતાની સંગીતમય શૈલીમાં અદ્ભુત પાન કરાવ્યા છે. મોટી સંખ્યામાં લોકો આ કથા પાન કરવા માટે ખાસ ઉમટ્યા છે. ભીડભંજન મહાદેવ જાગીરના તમામ ભક્તો અને મહંત શ્રી ભાવેશગીરી પ્રતાપગીરી ગોસ્વામી અને અન્ય મનીષગીરી પ્રતાપગીરી ગોસ્વામી, આ લોકો સફળ આયોજન કરી રહ્યા છે.
આ જગતમાં કોઈ દેવતાની પાસે એવો સમય નથી કે માણસને હેરાન કરે. જો આપણી પાસે સમય નથી તો પછી એ દેવતાઓ પાસે ક્યાંથી સમય હોય ભાઈ? આપણી પાસે કથામાં આવવાનો સમય નથી, આ માયાના બંધનમાં એટલા બધા બંધાયા છે, તો એ તો દેવતાઓ છે દેવલોકના, એમની પાસે કોઈને દુઃખ આપવાનો સમય નથી. પણ માણસ પોતાના કર્મને આધીન સુખ અને દુઃખ પ્રાપ્ત કરતો હોય છે. મારું શિવ મહાપુરાણ કહે છે, મૃત્યુંજય મૃત્યુંજય મહા.